બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએ સરકારને મળેલા ઐતિહાસિક પ્રચંડ બહુમત પ્રાપ્ત થઈ છે, ત્યારે Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યકરોમાં આનંદની લહેર જોવા મળી હતી. Navsari શહેરમાં કમલમ પટાંગણમાં ફટાકડા ફોડીને અને મીઠાઈ વહેંચી ઉત્સાહભેર ઉજવણી કરી હતી. Navsari જિલ્લા ભાજપ અગ્રણી અને કાર્યકરોએ બિહારની જનતાને આપેલા આ લોકશાહી નિર્ણયને સ્થિરતા, વિકાસ અને સુશાસનની દિશામાં મળેલો સ્પષ્ટ મેન્ડેટ ગણાવ્યો હતો. એનડીએ સરકાર પર વિશ્વાસ મૂકવા બદલ બિહારના મતદારોને અભિનંદન પાઠવતા કાર્યકરોએ દેશ વિકાસના માર્ગે વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, Navsari ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે. કેન્દ્રમાં શ્રી મોદી સાહેબના આગેવાની હેઠળની એનડીએ સરકારે આજે બિહારની અંદર જે ચૂંટણી હતી, એના પરિણામો હતા, એમાં જબરજસ્ત વિજય એનડીએ સરકારે મેળવ્યો છે. લગભગ 202 જેટલી સીટો પર ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકારનો વિજય થયો છે. એના માટે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, અમિતભાઈ શાહ અને એનડીએ સરકારને મારી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે આપણા ગુજરાતના કેન્દ્રના જલશક્તિ મંત્રીને આપણા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, જે પણ બિહારમાં સહપ્રભારી તરીકે જવાબદારી નિભાવી રહ્યા હતા, એમની આગેવાની હેઠળ ગુજરાતના અનેક કાર્યકર્તાઓ બિહારના પ્રવાસે ગયા હતા. એમાં Navsari જિલ્લાના પણ સુરેશભાઈ મકવાણા, મનીષભાઈ અને એની ટીમ સાથે અનેક કાર્યકર્તાઓ બિહારમાં ચૂંટણીમાં મતદાનની અંદર જોડાયા હતા અને એમાં તમને સફળતા મળી. એ આપણા ગુજરાતીઓ માટે પણ એક ગૌરવ ભર્યો દિવસ છે અને ફરીવાર એનડીએ સરકાર અને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબને મારી ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન.
Bureau report, NTC News, Navsari.